હવે આપણે જે અહીંયા શ્રી રામકૃષ્ણ ટ્રસ્ટ કુકમા ભુજમાં આવ્યા છે, એ લોકો લીપણ પ્લાસ્ટર પણ બનાવે છે, એની આપણે વિગત આખી જાણીએ ભાઈ પાસે.
હમ આ જે છે ને એ સિમેન્ટની જેવો જ પાવડર હોય આ.
હા હા
આમાં ચાર વસ્તુ હોય: ગોબર, માટી, ચૂનો અને જીપ્સમ.
હા
તો આને આપણે ગોમય લીપણ એવું નામ આપ્યું છે.
હા
સામાન્ય રીતે બધા એને વૈદિક પ્લાસ્ટર કહેતા હોય છે.
હાજી.
તો રેતી સાથે મિલાવીને આનું પહેલાં પ્લાસ્ટર કરી દેવાનું.
હા હા
એ રેતી પ્લાસ્ટર થઈ જાય પછી એકલું આ પાવડરનું લેપ કરી દેવાનું. આપણે કેમ પેલું નીરું લગાવે ચડાવે, તો એકદમ આ પોલિશ થઈ જાય.
હા હા હા
તમે હાથ લગાવો એકદમ આ આમ પોલિશ થઈ જાય.
હા હા તો આપણે ઓલું પ્લાસ્ટર કર્યું એવું જ થઈ જાય.
હા, પીઓપી જેવું થઈ જાય આ.
હા હા હા
તો આનો ફાયદો આ છે કે બહુ ગરમીમાં તપે નહીં, એટલે કે ગરમ નહીં થઈ જાય બહુ, તો ચાર પાંચ ડિગ્રી આપણું ઘર ઠંડુ રહે.
હા હા હાજી.
શિયાળામાં પણ બહુ ઠંડુ નહીં થઈ જાય, કારણ કે આ પ્રાકૃતિક પરમાણુ છે.
હા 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 હા
પછી એક વર્ષમાં ઉનાળાના મહિના જાય, શિયાળાના અને ચોમાસાના મહિના જાય.
હા
તો આ પ્રકૃતિનો પરમાણુ છે માટી તત્વ, તો એ ઋતુને ઓળખે છે, તો એ લાંબુ જીવી શકે.
હા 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 હા
તો સિમેન્ટ છે એ આપણે બનાવેલો પરમાણુ છે અને ઇન્સ્ટન્ટ તાકાત આપવા માટે માસ્ટર વસ્તુ છે.
હા
તો સ્લેબ ભરવામાં એમાં એ ચાલે, પણ જે ઇન્સ્ટન્ટ તાકાત આપશે તેની લાઈફ લાંબી ન હોય, કારણ કે ઠંડી, ગરમી, વરસાદને બહુ લાંબા વર્ષ ન કરી શકાય.
હા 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 સહન નહીં કરી શકે. હા,
તો આપણે આ રીતે વિવેકપૂર્ણ બધી વસ્તુનો ઉપયોગ કરી,
એટલે આ ટૂંકમાં બારે પ્લાસ્ટર કરી શકે અને પલ્લે પાણીથી કાંઈ ન થાય.
હા, કાંઈ ન થાય. દિવાલો ચણવામાં, અંદર બહાર બધે પ્લાસ્ટરમાં આ વાપરી શકાય.
હા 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 આપણે પેલા ખાલી ગોરમટાથી કરતા તો એ સો વર્ષે પાડવી તો એની એની તાકાત એને પકડેલી હોય.
સ્લેબ ભરવો હોય તો આપણે સિમેન્ટનો સ્લેબ ભરવાનો મૂકે નહીં, પાકતું જાય
જ્યારે સિમેન્ટનું બનાવેલું એની તપતું હોય તો વીસ પચીસ વર્ષમાં ધૂળ થઈ જાય.
તો થઈ જાય. કારણ કે આને જેમ જેમ વર્ષ જાય એમ પાકતું જાય, મજબૂત થતું જાય, એને કંઈ વાંધો આવે નહીં.
હા હા હા
એટલે આપણે ઘર બનાવીએ પૈસા કમાઈને, પછી જો એવું થાય કે પચાસ વર્ષમાં નાશ થઈ જવાનું હોય તો આપણા છોકરાને પાછું બીજું ઘર કમાવાનું.
હા હમ તો તો જેમ આપણે ઓલા રેલવેના પુલની જોઈએ છે એમ કહેતા કે ઓલા પથ્થર ચૂનોથી ની બનાવતા, તો એ જ મહિલું મટીરિયલ થયું ને.
હા હા, પથ્થર ને ચૂનો છે ને, એ પથ્થર એવી વસ્તુ છે કે એકબીજામાં ચોંટી રહે.
હા હા
વચમાં ચૂનાનું નાખ્યું હોય, પછી અંદર ખાંચો પાડીને પથ્થર બેસાડતા હોય, ક્યાંક શીશું નાખીને જે બનાવતા હતા.
હા
તો આપણે એકવાર ઘર બનાવવું હોય તો આપણી જે ભારતીય સનાતન જૂની પદ્ધતિઓ છે એ બધીનો અભ્યાસ કરીને એકવાર એવું ઘર બનાવીને કે ચાર પાંચ પેઢીને આગળ હાલી જશે.
હા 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 હા
નહીંતર આ સિમેન્ટના ઘરમાં આપણે દર પેઢીએ ઘર કમાવવું પડશે અને કાં રિપેરિંગ કરાવવું પડશે.
હમ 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 ટૂંકમાં સ્લેબને એના ભરવા માટે ઓલી સિમેન્ટ, પણ આ પ્લાસ્ટરમાં ને એમાં તો આ તમે આ પણ એક સરસ મજાની આ એમનું જે વૈદિક પ્લાસ્ટર છે એ પણ તમે મેળવી શકો.
હા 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 હા, એટલે આપણે અત્યારે વિજ્ઞાનનો સમય છે, તો આપણો વિવેક અને આજનું વિજ્ઞાન એ બંનેને ભેગું કરીને વિવેકપૂર્ણ વિજ્ઞાનનો ઉપયોગ કરીએ તો જેમાં આપણે શાંતિ થાય, એમાં કોઈ નુકસાન નહીં.
હમ હમ અને પ્લસ આપણે જે ગાયનું ગોબર ને એટલે આપણું ઘર એનર્જી વાળું તો સો ટકા બને જ છે, ઉર્જાવાન.
હા, ઉર્જા છે, સો ટકા છે. અને આવું જે સરફેસ થઈ ને રફ, તો આમાં કોઈને છીંક આવે અને બેક્ટેરિયા રફ સરફેસ ઉપર જાય ને તો બેક્ટેરિયા ડીએક્ટિવ થઈ જાય.
હા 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 હા
ત્યારે જેને આપણે જો બહુ માર્બલને એવું રાખીએ તો એ એ બહુ મોઇશ્ચર પકડી રાખે, તો આપણે એટલું બધું કરવામાં ખર્ચોય ઘણો વધારે, દેખાદેખી થાય પછી.
હા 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 હા
એના બદલે દેશી જુગાડ આ બધા છે, માટી, ચૂનો, ગોબર, આ બધું ગામડા મળી રહે. તો આપણા ગઈઢિયાઓએ જે સાદું વાપરીને સુખી રહેવાનો નિયમ કર્યો હતો, આપણે એમાં મોજ કરાવીને લીપણ કરી દો તો બેસ્ટ માથે.
સો ટકા છે. હા, સરસ. અને આપણું સ્વાસ્થ્ય સારું રહે તો ખૂબ સારી જ વાત છે.
બિલકુલ. હા,
ચાલો મળ્યા સરસ બીજા વિડીયોમાં.
હો.